ઉમરેઠ ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી થઈ. જાગનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી કે જ્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. મહાદેવના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી. ચંદ્રમુળેશ્વર મહાદેવમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ કે જેમાં પ્રસાદનું પણ વિશેષ વિતરણ કરવામાં આવ્યું.
મહાશિવરાત્રિ પર્વ એ શિવજીની રાત્રિ કહેવાય છે. શિવજીનું આ પર્વ છે. જ્યારે ઉમરેઠ નગરની અંદર પ્રાચીનતમ શિવાલય, આમ તો 1500 વર્ષ જૂની જ પરંપરા, 512માં જ્યારે ઉમરેઠ સ્થપાયું હતું ત્યારથી જ આ શિવાલય છે, એના આપણી પાસે પુરાવા છે. પરંતુ છેલ્લા 300 વર્ષ પછી જ્યારે મહાશિવરાત્રિનો આ મહાપર્વ, આપ શિલાલેખ જોઈ શકો છો, 1781ની અંદર જ્યારે ચૈત્રવદ સાતમના દિવસે પિલાજીરાવ ગાયકવાડ સરકારે આ મંદિરનો મુખ્ય ઢાંચો ફરી નવનિર્માણ કર્યો, ત્યાર પછીથી અત્યાર સુધીની 300મી આ પાલખી યાત્રા ભગવાનની નીકળશે. આજે મહાશિવરાત્રિના પર્વના દિવસે મહાદેવની 4:30 વાગે પાલખી યાત્રા નીકળશે. ત્યારબાદ રાત્રિ પ્રહરની 4 પ્રહરની મહાપૂજા થશે. આવતીકાલે સવારે વર્ષમાં એક વખત થતી આરતીના દર્શનનો લાભ લેવા માટે આપ સૌને નિમ્રતાપૂર્વક નિમંત્રણ છે.